આરતી કૃષ્ણ ભગવાનની થાય, આરતી કૃષ્ણ ભગવાન.
દેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાદ. દેવી સ્નાनं પતિગૃહ્યતાम्. ॐ મૃતિં જય મહાદેવ ત્રાહિ મા ઈશાનાય મહંદાદુને કુમારનિત્યનિર્વૈતાય. ॐ માલ્યાદિની સુગંધિત મયાદિતિ પ્રભો મયાદિતિ પુષ્પણગૃહણં પરમેશ્વર.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
દીવમાં જન્માષ્ટમી પર્વ હર્ષ, ઉલ્લાસ અને ધામધૂમથી ઉજવાયો. દીવ જિલ્લામાં જન્માષ્ટમી પર્વ દરેક ગામમાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં ઘોઘલા મુકામે શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે વાયુનંદન સેવા સંસ્થાન, રાધે મિત્ર મંડળ, શ્રી ભૂતનાથ મહાદેવ મહિલા મંડળ અને કપિલેશ્વર મિત્ર મંડળ દ્વારા શોભાયાત્રાનું આયોજન થયું.
આ આયોજન છેલ્લા ચોવીસ વર્ષથી વાયુનંદન સેવા સંસ્થાન દ્વારા ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. આજે પણ ચાર કલાકે મંદિરેથી શોભાયાત્રા ગામમાં નીકળી અને ગ્રામજનોએ દર્શનનો લાભ લીધો. મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ દીવ કલેક્ટર ભાનુપ્રભા મેડમ, એડીએમ વિવેક કુમાર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા સાહેબ, શ્રી બિપિનભાઈ શાહ અને કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા. દરેક મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત બાદ દરેક અધિકારીઓએ આરતી અને દર્શનનો લાભ લીધો. સમગ્ર જન્માષ્ટમી ઉત્સવ ઉજવણીનું માર્ગદર્શન અને નેતૃત્વ વાયુનંદન સેવા સંસ્થાના પ્રમુખ શ્રી જીતુભાઈ બારિયાએ કર્યું.
से यहाँ खूब रूप से स्वागत हो रहा है। तालियां गूंजनी चाहिए, रुकनी नहीं चाहिए। भव्य तालियों से उनका खूब खूब अभिवादन कीजिए। खूब खूब तालियों से अभिवादन कीजिए। खूब खूब तालियां।
આરતી કૃષ્ણ ભગવાનની થાય, આરતી કૃષ્ણ ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય. આરતી ઘોઘલા શેરમાં થાય, આરતી ઘોઘલા શેરમાં થાય. હારે અમે લાવ્યા છે બાજોટ જોડ, હારે અમે લાવ્યા છે બાજોટ જોડ. પ્રભુ તમે બેસો તો આનંદ થાય, કૃષ્ણ તમે બેસો તો આનંદ થાય. આરતી ઘોઘલા શેરમાં થાય, આરતી ઘોઘલા શેરમાં થાય. હારે અમે લાવ્યા છે ફૂલડાનો હાર, હારે અમે લાવ્યા છે ફૂલડાનો હાર. કૃષ્ણ તમે પહેરો તો આનંદ થાય, કૃષ્ણ તમે પહેરો તો આનંદ થાય.
દેવી વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાत्. ઓંકારબીજસંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિની કામદ મોક્ષદ ઓંકારાય નમો નમઃ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् પુષ્પણગૃહણં પરમેશ્વરમ. ઓમ ભૂર્ભુવસ્વ.